આ દિવસોમાં ડિજિટલ ધરપકડના ઘણા કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે, જેના કારણે ઘણા લોકો મૂંઝવણમાં છે કે આ કેવા પ્રકારની ધરપકડ છે જેમાં પોલીસ વ્યક્તિને હાથકડી લગાવીને પોલીસ સ્ટેશન નથી લઈ જતી. જો તમે પણ આ બાબતને લઈને મૂંઝવણમાં હોવ તો અહીં તમને તમામ પ્રશ્નોના જવાબ મળી જશે. અહીં જાણો Digital Arrest શું છે અને તેમાં શું થાય છે. ચાલો જાણીએ શું છે ડિજિટલ ધરપકડ. ડિજિટલ ધરપકડમાં વ્યક્તિને ઓનલાઈન માધ્યમથી ધમકી આપવામાં આવે છે કે તેની સરકારી એજન્સી દ્વારા ધરપકડ કરવામાં આવે છે અને તેણે દંડ અથવા દંડ ભરવો પડશે. ડિજિટલ ધરપકડ એ એક શબ્દ છે જે કાયદામાં નથી, પરંતુ ગુનેગારો દ્વારા આવા વધી રહેલા ગુનાઓને કારણે તે બહાર આવ્યો છે. છેલ્લા 3 મહિનામાં દિલ્હી એનસીઆરમાં આવા 600 કેસ નોંધાયા છે, જેમાં 400 કરોડ રૂપિયાની છેતરપિંડી થઈ છે. આ સિવાય એવા ઘણા કેસ છે જે નોંધાયા નથી. આવા ઘણા કિસ્સાઓ છે જેમાં છેતરપિંડીનો પ્રયાસ કરનારા સફળ નથી થતા. ડિજિટલ ધરપકડની સંગઠિત ગેંગનો હજુ સુધી પર્દાફાશ થયો નથી, જેના કારણે ડિજિટલ ધરપકડના કિસ્સાઓ વધી રહ્યા છે. લોકો ડિજિટલ ધરપકડના કેસમાં કેવી રીતે ફસાયેલા હોય છે? તો આમાં છેતરપિંડી કરવાની 4થી 5 રીતો છે. ઉદાહરણ તરીકે કુરિયરનું નામ લઈને કે ખોટો માલ આવ્યો છે, કુરિયરમાં દવાઓ છે જેના કારણે તમે ફસાઈ જશો. આવા વ્યવહારો તમારા બેંક ખાતામાંથી થયા છે, જે નાણાકીય છેતરપિંડી સંબંધિત છે. મની લોન્ડરિંગ અને એનડીપીએસનો ડર બતાવીને મોટાભાગના લોકો જેઓ શિક્ષિત છે અને કાયદાના જાણકાર છે તેમને ફસાવવામાં આવે છે. આવા લોકોને ડરાવીને તેમની પાસેથી ડિજિટલ માધ્યમથી ખંડણી માંગવામાં આવે છે. જો તેમના ખાતામાં પૈસા ન હોય તો તે તમને લોન આપવામાં આવે છે. ઘણી વખત તેમની પાસે લોન લેવાની એપ્સ હોતી નથી, તેથી તે એપ્સ પણ ડાઉનલોડ કરવામાં આવે છે. ઘણી વખત ડિજિટલ ધરપકડ 2થી 3 દિવસ માટે રાખવામાં આવે છે અને આવી રીતે લોકોને ફસાવવામાં આવે છે અને તેમની પાસેથી પૈસા ઉઘરાવવામાં આવે છે. ડિજિટલ ધરપકડનો કેસ કેવી રીતે ટાળી શકાય છે? તો આમાં અનેક પ્રકારના ગુનાઓ છે. ખોટા રસ્તે સિમ કાર્ડ લેવામાં આવે છે, બેંક ખાતું ખોટા રીતે ખોલવામાં આવે છે. જે લોકો છેતરપિંડીનો શિકાર બને છે તેમના પાન કાર્ડ, આધાર કાર્ડ અને અન્ય ઘણા ડેટા ગેરકાયદેસર રીતે એકત્રિત કરવામાં આવે છે. તેમના ખાતામાંથી પૈસા ટ્રાન્સફર થાય છે. ઘણી વખત ક્રિપ્ટો અથવા ગેમિંગ એપ્સ દ્વારા, હવાલા દ્વારા પૈસા મોકલવામાં આવે છે. ત્યારે એ મામલે વાત જાણવી ખૂબ જ જરૂરી બને છે કે કોઈ પણ સરકારી એજન્સી ઓનલાઈન પૂછપરછ નથી કરતી. સરકારી એજન્સી માત્ર શારીરિક રીતે જ પૂછપરછ કરે છે. જો આ પ્રકારની ઘટના કોઈની સાથે બને છે તો તે તેની બે રીતે જાણ કરી શકે છે. સાયબર ફ્રોડ હેલ્પલાઇન નંબર અથવા ઈમેલ દ્વારા ફરિયાદ નોંધાવી શકાય છે.
આ સિવાય તમે સ્થાનિક પોલીસને પણ ફરિયાદ કરી શકો છો. જો તમે એક કલાકમાં પોલીસને જાણ કરશો તો ટ્રાન્સફર કરેલા પૈસા પાછા મળવાની શક્યતા છે. પોલીસ માટે સૌથી મોટી સમસ્યા એ છે કે તેમની પાસે જે સિમ કાર્ડ છે તેના પર કોઈ અન્ય સરનામું છે, બેંક એકાઉન્ટ પર બીજું કોઈ સરનામું છે, છેતરપિંડી કરનારા લોકોનું સ્થાન કોઈક બીજું છે. આ સંગઠિત અપરાધ ભારતમાં કોલ સેન્ટરો દ્વારા કરવામાં આવી રહ્યા છે. કોઈપણ અજાણ્યા સ્ત્રોતમાંથી આવતી કોઈપણ લિંક પર ક્લિક કરવાનું ટાળો. કોઈપણ અજાણ્યા ફોન કોલ પર તમારી વ્યક્તિગત અથવા બેંક વિગતો આપવાનું ટાળો. વ્યક્તિગત ડેટા અને કોઈપણ પ્રકારના ટ્રાન્ઝેક્શન પ્લેટફોર્મ પર મજબૂત પાસવર્ડ રાખો. કોઈપણ તૃતીય પક્ષ એપ્લિકેશન ડાઉનલોડ કરશો નહીં. કોઈપણ બિનસત્તાવાર પ્લેટફોર્મ પરથી કંઈ પણ ઇન્સ્ટોલ કરશો નહીં. સો ડિજિટલ ધરપકડમાં સજાની કોઈ જોગવાઈ છે ખરી? આ કેસમાં અનેક પ્રકારની સજા થઈ શકે છે. ખોટા દસ્તાવેજો બનાવવા, લોકોને છેતરવા, સરકારી એજન્સીને ગેરમાર્ગે દોરવા માટે સજા થઈ શકે છે. આ સિવાય મની લોન્ડરિંગ માટે સજા, IT act હેઠળ સજા, ટ્રાઈના કાયદા હેઠળ ખોટા સિમ કાર્ડ લેવા પર સજાની જોગવાઈ છે. જો કે આમાં મુશ્કેલી એ છે કે જે લોકો પકડાયા છે તે નિમ્ન કક્ષાના પ્યાદા છે અને નેતાઓ વિદેશમાં બેઠા છે. સરકારી એજન્સી તેમને પકડવામાં અસમર્થ રહી છે.